CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મોટી ચંદુર જનસેવા આશ્રમ આયોજિત વાલ્મીકિ સમાજના સમૂહ લગ્ન યોજાયા, સોળ નવયુગલો લગ્નના બંધને બંધાયા. વઢિયાર પંથકના મોટી ચંદુર ગામે આવેલ જનસેવા આશ્રમ આયોજિત વઢિયાર વિસ્તારના વાલ્મીકિ સમાજના સોળ વર વધુઓએ સંતો મહંતોની ઉપસ્થિતિમાં લગ્ન યોજાયા હતા. આજના સમયમાં ગરીબ પરિવારને લગ્ન કરવા માટે જિંદગીમાં ભેગી કરેલી મૂડી ખર્ચાઈ જાય છે, ત્યારે મોટી ચંદુર ગામે મહંત હીરાપુરી બાપુના આશીર્વાદ અને સમસ્ત માતાજીની કૃપાથી મોટી ચંદુર જનસેવા આશ્રમ ખાતે ભરતપુરી બાપુ દ્વારા વાલ્મીકિ સમાજના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સોળ દીકરીઓને બાપુએ સોના ચાંદીના દાગીના તેમજ ઘર વપરાશમાં આવતી ઘર વખરી કરિયાવરમાં આપી ગરીબ પરિવારના સોળ યુગલોના લગ્ન કરાવીને ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત સાધુ સંતો મહંતોએ નવયુગલોને આશીર્વાદ આપ્યા હતા અને સંતો મહંતો, ગ્રામજનો તેમજ વઢિયાર પંથકનો વાલ્મીકિ સમાજ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યો હતો.